જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દાળવડા. જો તમે જોઈ શકો છો, આપણે દાળવડા બનાવવા માટે અહીંયા આ દાળને આપણે ત્રણથી ચાર કલાક ચોખ્ખા પાણીમાં ધોઈ અને મૂકી દીધી હતી. એના ચોખ્ખું પીવાનું પાણી નાખી અને જેટલું દાળ છે એ પ્રમાણે આપણે એની અંદર પાણી નાખી અને મૂકી દીધી હતી. આપણે આ વાટકી છે એ વાટકી દોઢ વાટકી ભરી અને આપણે આ દાળ લીધી હતી. એટલે દાળ આપણી આ મગની મોગેર દાળ છે એ જલ્દી વધારે ફૂલતી હોય છે, એટલે આપણે પોણી તપેલી ભરીને આપણે અહીંયા દાળ થઈ ગઈ છે. આપણે દાળ દાળના મસાલામાં નાખવા માટે જોઈ શકો છો તમે, આપણે મરચાં લીધા છે. કટિંગ કરીને મરચાંને આપણે ક્રશ કરવાના છે. આદું લીધું છે, આદું પણ આપણે ક્રશ કરી લેશું અને લસણ લીધું છે, એ લસણ પણ આપણે ક્રશ કરવાનું છે. અહીંયા આપણે કોથમીર લીધી છે અને સ્વાદ પ્રમાણે આપણે એની અંદર મીઠું એડ કરીશું. હવે આપણે આ દાળને મિક્સર જારની અંદર ક્રશ કરી લઈએ. આપણે દાળને અહીંયા થોડી થોડી બે વખત આપણે ક્રશ કરવા લઈ લઈશું. ખીરું બહારથી લાવી અને દાળવડા બનાવી શકતા હોઈએ છીએ, પણ આપણે ઘરે બનાવતા હોય તો ક્વોન્ટિટીમાં થોડા વધારે બનતા હોય છે અને ટેસ્ટમાં પણ સરસ બનતા હોય છે. એટલે આપણે ઘરે દાળ પલાળીને બનાવીએ તો બહુ સરસ થતા હોય છે. હવે આપણે દાળને ક્રશ કરી લઈએ. જો આપણે અહીંયા દાળને ક્રશ કરી લીધી છે. એક વખત આપણે ખોલીને જોઈ લઈએ. બહુ સરસ આપણી દાળ અહીંયા ક્રશ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ ખીરું બીજા વાસણની અંદર કાઢી લઈએ. જો આપણે બીજા મિક્સર જારની અંદર મરચાં, લસણ અને આદું આપણે ક્રશ કરી લઈએ. ત્રણે ત્રણ આપણે મિક્સમાં ક્રશ કરી લઈશું. એની અંદર આપણે થોડુંક અમથું મીઠું નાખી દઈશું. હવે આપણે આ ત્રણેય વસ્તુને ક્રશ કરી લઈએ. જો તમે જોઈ શકો છો, આપણે આદું, મરચાં અને લસણ ત્રણેય આપણે એક જ મિક્સર જારની અંદર આપણે ક્રશ કરી લીધું છે. હવે આપણે એને જોઈ લઈએ. જોઈ શકો છો તમે, બહુ મસ્ત ક્રશ થઈ ગયું છે. આ દાળવાડાની અંદર આદું અને લસણનો વધારે પડતો સ્વાદ સારો લાગે છે, એટલે આપણે થોડું આદું અને લસણ વધારે રાખ્યું છે. આદું અને લસણનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. હવે આપણે બધું આ દાળવડાના ખીરાની અંદર મિક્સ કરી લઈશું. તીખાશ તો તમારા ઘરમાં ટેસ્ટ પ્રમાણે નાખવાની. આપણા ઘરમાં જો વધારે તીખું ખાતા હોય તો આપણે વધારે મરચાં યુઝ કરવાના, ઓછું ખાતા હોય તો આપણે ઓછા લેવાના. હવે આપણે એની અંદર ટેસ્ટ પ્રમાણે, એટલે મતલબ કે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી લઈશું. આપણે અહીંયા દોઢ ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને આ ધાણા આપણે એની અંદર એડ કરી લઈશું.
હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. ક્રશ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે પાણી એની દાળની અંદર બહુ નહીં જવા દેવાનું, નહીંતર જો પાણી ક્રશ કરતી વખતે અંદર દાળની અંદર વધારે જતું હોય છે તો ખીરું આપણું એકદમ ઢીલું થઈ જતું હોય છે અને વડા બનવામાં તકલીફ પડે. એટલે આપણે ખીરાનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે ખીરું બનાવવાનું રહેશે, કારણ કે બહુ ઢીલું ઢીલું હોય ને તો આપણે વડા બનાવતી વખતે આપણે તેલની અંદર નાખીએ એટલે એ ખીરું બધું ફેંદાઈ જતું હોય છે અને ભાંગી જાય આપણા વડા. એટલે આ જ રીતે એ આ રીતે આપણે થીક રાખવાનું રહેશે. જો આપણું ખીરું અહીંયા મસાલા સાથે સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે આને તળી લેવાનું છે. જો આપણું તેલ અહીંયા આવી ગયું છે. આપણે હવે વડાને તળી લઈએ. આવી રીતે હાથની મદદથી આવી રીતે આપણે જેટલા માસે એટલા અંદર મૂકી દઈશું. ચોમાસામાં તો દાળવડા ખાવાની બહુ જ મજા આવતી હોય છે, એટલે ચોમાસામાં તો ખાસ દાળવડા બનાવીને ખાવા જોઈએ. એકદમ સ્લો ગેસે એકદમ બ્રાઉન કલર થવા દેવાનો. વડાને ઉલટાવાની જરાય ઉતાવળ નહીં કરવાની, એની જાતે જાતે આવી રીતે ઉપસીને ઉપર આવી જશે. જોઈ શકો છો તમે, એકદમ બ્રાઉન કલર જેવા આપણે અહીંયા તળવાના છે અને એકદમ સ્લો ગેસ જ રાખવાનો. જો તમે ફાસ્ટ ગેસ રાખશો તો તમારા વડા અંદરથી કાચા અને બહારથી એકદમ બ્રાઉન કલર થઈ જતો હોય છે, એટલે એકદમ સ્લો ગેસે આપણે તળવાના છે. જો તમે જોઈ શકો છો, આપણા વડાનો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર અહીંયા થઈ ગયો છે. હવે આપણે આને લઈ લઈશું. જો આ રીતે આપણે એકદમ સ્લો ગેસથી તળવાના છે અને આ રીતે આપણે હવે બીજા બધા વડાને તળી લેશું. જો આપણા વડા અહીંયા એકદમ ક્રિસ્પી અને બ્રાઉન કલર બહુ સરસ આવી ગયો છે. હવે આપણે બધા જ વડા તળી લઈએ.
જો તમે જોઈ શકો છો, આપણે બધા જ દાળવડાને અહીંયા તળી લીધા છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આપણા વડાનો અહીંયા આવી ગયો છે. તમે જોઈ શકો છો, બહુ સરસ એવા ક્રિસ્પી, બહારથી એવા સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા દાળવડા અહીંયા રેડી થઈ ગયા છે. હવે આપણે આને સર્વ કરી લેશું.
જોઈ શકો છો તમે, બહુ મસ્ત આપણા વડા અહીંયા રેડી થઈ ગયા છે. અને ચોમાસાની સિઝનમાં તો દાળવડા ખાવાની ખૂબ જ એવી મજા પડતી હોય છે, એટલે આપણે ચોમાસાની સિઝનમાં ઘરે દાળવડા બનાવી અને ચોક્કસથી એકવાર ટ્રાય કરવા જોઈએ.
જો તમને મારી આ દાળવડા બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.